ખંભાતના પ્રાચીન ઇતિહાસ ધરાવતા ભાવનાથ મહાદેવ મંદિર ખાતે આજે વિશેષ ધાર્મિક વાતાવરણ જોવા મળ્યું હતું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘ આયુષ્ય માટે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે અનુસંધાને ખંભાત ભારતીય જનતા પાર્ટી તથા ખંભાત એકસો આઠ વિધાનસભા પરિવાર દ્વારા ભાવનાથ મહાદેવ મંદિરમાં પૂજા અર્ચનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સ્થાનિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી પ્રાર્થના કરી હતી કે નરેન્દ્રભાઈ મોદી લાંબા સમય સુધી દેશની સેવા કરતા રહે અને ભારત વિશ્વગુરુ બને. હવે જોઈએ એકસો આઠ ખંભાત વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ આ પ્રસંગે શું કહે છે તેમની બાઇટમાં.
આજ રોજ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ છે અને એ નિમિત્તે આખા દેશમાં એકસો ને ચાલીસ કરોડ ભારતીયો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના દીર્ઘાયુ માટે આજે આખા દેશના તમામ ધાર્મિક સ્થળે જે રીતે દીર્ઘાયુ માટેની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, એના ભાગરૂપે આજ રોજ ખંભાત વિધાનસભા પરિવાર તરફથી પણ ખંભાત શહેરના અત્યંત પુરાણા એવા ભાવનાથ મહાદેવ ખાતે વિધાનસભા પરિવાર તરફથી નરેન્દ્ર મોદી સાહેબના સારા સ્વાસ્થ્ય માટે આવનારા વર્ષોમાં એમના કર્મોકલમ દ્વારા દેશ ખૂબ વિકાસ કરે, દેશના એકસો ચાલીસ કરોડ ભારતીયો ખૂબ સુખી અને સંપન્ન થાય અને પોતે સારું સ્વાસ્થ્ય ધરાવે, જેથી કરી અને આ દેશને, આ દેશના લોકોને આવનારા વર્ષોમાં પણ એમના સુશાસનનો આભાસ થાય અને દેશ આર્થિક રીતે સદ્ધર બને, મજબૂત બને, એના ભાગરૂપે આજે ખંભાત વિધાનસભા પરિવારે મોદી સાહેબના દીર્ઘાયુ માટે, સારા સ્વાસ્થ્ય માટે અને દેશની હજુ પણ આવનારા વર્ષોના વર્ષો એ સેવા કરે એટલા માટે આજે એમના માટે પૂજા અર્ચનાનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી ખંભાત વિધાનસભા પરિવારના તમામ કાર્યકર્તાઓએ હાજર રહી અને એમના માટે દીર્ઘાયુની પૂજા અર્ચના કરી.